નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આજ રોજ અયોધ્યા સ્થિત નવનિર્મિત શ્રી રામ મંદિરના પ્રતિષ્ઠા દિવસના ઉત્સવની ઉજવણીના ભાગરૂપે વડોદરાના તાંદલજા રોડ ઉપર આવેલા યોગેશ્વર મહાદેવ મંદિર ખાતે એક અતિ સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિવિધ સંસ્થાઓના સહકારથી આયોજિત આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં બહેનોએ ભગવાન શ્રી રામની આરતી અને ત્યારબાદ વંદે માતરમનું ગાન પણ કર્યું હતું. આજે સવારથી જ તાંદલજા વિસ્તારમાં આવેલા યોગેશ્વર મહાદેવ મંદિર ખાતે ભક્તિ અને દેશભક્તિથી ભરેલો એક માહોલ જોવા મળ્યો હતો. મોટી સંખ્યામાં મહિલાઓએ મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામજીની આરતી ઉતારીને ધાર્મિક કાર્યક્રમની શરૂઆત કરી હતી. ત્યારબાદ વિવિધ ભજન કીર્તનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ઈ પ્લસ ફાઉન્ડેશન, ભારત માતા મંદિર તેમજ હીરકણી ગ્રુપની મહિલાઓ દ્વારા આ પ્રસંગે વંદે માતરમનું ગાન પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ થકી મહિલાઓએ ધર્મની સાથે દેશપ્રેમનો સુંદર અને સચોટ સંદેશો આપ્યો હતો. આયોજકો દ્વારા આધ્યાત્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમો થકી સમાજમાં એકતા, શાંતિ અને સકારાત્મક વિચારધારા ફેલાય અને સનાતન ધર્મની મહત્વતા સૌ કોઈને સમજાય તેવા હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હોવાનું જાણીતા સામાજિક કાર્યકર અને ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચાના અગ્રણી કોકિલા પવારે જણાવ્યું હતું.
આજ રોજ આપણે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ અયોધ્યામાં જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો જે દિવસ ચૂન્યો હતો, એ દિવસની તિથિ પ્રમાણે દ્વાદશી કહેવામાં આવે છે, એ આજે છે. તો આજના રોજ એટલે દર વર્ષે આ લોકો અહીંયા આ તાંદલજા વિસ્તારની અંદર આવેલું આપણું યોગેશ્વર મહાદેવનું મંદિર છે, અહીંયા રામજીની સ્થાપના કરેલી છે. એ માટે સૌ બહેનો અહીંયા નરેન્દ્ર મોદી વિચારમંચ છે, ભારત માતા મંદિરના છે, ઈ પ્લસ ફાઉન્ડેશનના ટ્રસ્ટી છે, મિસિસ કોરાને છે, સંધ્યા વર્મા છે, આ બધી જ બહેનો બધા જ આટલા 5-7 દિવસની અંદર એકદમ નાનકડા આયોજનમાં બધાને વોટ્સએપ દ્વારા મેસેજ કરે છે અને દર વર્ષે આટલી બહેનો અહીંયા આવી જ જાય છે. 50થી 100 બહેનો આવે છે, સવાર સાંજ આરતી થાય છે અને અહીંયાના વિસ્તારમાં રહેતા લોકો રોજ સાંજે અહીંયા સવાર સાંજ આરતીમાં આવવી જોઈએ એવી પણ હું આપના મીડિયાના માધ્યમથી અપીલ કરું છું કે આ એરિયાની અંદર આપણું આ આટલું સુંદર મંદિર એક બચાવ્યું છે, આ મંદિરનું આયોજન કર્યું છે, મંદિરની સેવા કરી રહ્યા છે લોકો, તો આપણે અચૂક અહીંયા આપણી હિન્દુત્વતા બતાવવી જોઈએ. અને આજના દિવસે હું નરેન્દ્રભાઈ મોદીજીને પણ ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું કે એમના થ્રુ આપણે અયોધ્યાના રામજીનું આજે વડોદરાની અંદર જે રામજી મંદિરો છે ત્યાં આગળ આ જો બહેનો પોતાના એક રામમય આરતીનો જે એક સુંદર મજાનો જે અનેરો ઉત્સવ મનાવે છે, તો એની અંદર મને પણ સહભાગી થવાનું મળે છે, એ માટે હું સૌ કોઈનો આભાર કરું છું. અને બીજી વાત કે આપ જ્યારે અત્યારે આવ્યા ત્યારે આપણે જોયું હશે કે યશસ્વીની મેમે બધાને એક કાગળ ઉપર આપ્યું વંદે માતરમ, જે રિસેન્ટલી નરેન્દ્રભાઈ મોદીજીએ વંદે માતરમને એટલી ઊંચાઈઓ સુધી પહોંચાડ્યું છે, તો એ વંદે માતરમ તો હંમેશા આ બહેનો કરતી જ આવી છે અને એ પૂર્ણપણે એ જે આખું વંદે માતરમ છે એની બધી જ કડીઓ એ લોકો કાયમ માટે ગાતા હોય છે. તો હું એ લોકોને પણ ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું, આપનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
કેમેરામેન નવનીત પરમાર સાથે Chirag Patel, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.